ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે 2019માં વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મ વિશે. તો મિત્રો, વિક્રમ ઠાકોર એક એવા કલાકાર છે જે દર વર્ષે એક જોરદાર હિટ ફિલ્મ આપતા હોય છે. તો તે જ રીતે એક નવા અને અલગ જ અંદાજમાં વિક્રમ ઠાકોર 2019માં પણ એક ફિલ્મ લઈને આવવાના છે અને દર વર્ષની જેમ આ ફિલ્મ પણ દિવાળીના તહેવાર ઉપર રિલીઝ થશે તેમ આપણે કહી શકીએ. તો હમણાં થોડાક સમયથી સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે વિક્રમ ઠાકોરની 2019માં આવનારી નવી ફિલ્મનું નામ છે દિલ જલે. પરંતુ મિત્રો, હજુ સુધી વિક્રમ ઠાકોર કે તેની ટીમ તરફથી કોઈ ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું નથી કે તેમની આવનારી ફિલ્મનું નામ દિલ જલે છે તથા આ ફિલ્મનું શૂટિંગ ક્યારે શરૂ થવાનું છે. પરંતુ આ મિત્રો, જો વિક્રમ ઠાકોરની આવનારી ફિલ્મનું નામ દિલ જલે હશે તો વિક્રમ ઠાકોર ટૂંક જ સમયમાં જાહેરાત કરશે અને દિલ જલે ફિલ્મ આવવાની છે અને તેનું શૂટિંગ ક્યારે શરૂ થવાનું છે તે પણ જણાવશે. તો મિત્રો, એ વાત તો ચોક્કસ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિક્રમ ઠાકોર એક નવા અને અલગ જ અંદાજમાં નવી ફિલ્મ લઈને આવવાના છે અને તેમની આ નવી ફિલ્મમાં તેમની સાથે મમતા સોની, જીતુ પંડ્યા, ઈશ્વર ઠાકોર જેવા અન્ય ગુજરાતી કલાકારો જોવા મળશે. વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મમાં તમને વિક્રમ અલગ જ અંદાજમાં જોવા મળશે અને એક્શન કરતા જોવા મળશે. આ રીતે વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મમાં તમને action, love story, romance, comedy ભરપૂર જોવા મળશે. અને વિક્રમ ઠાકોરની 2018માં એક ફિલ્મ આવી હતી, એક રાધા અને એક મીરા. આ ફિલ્મમાં તેમની સાથે મમતા સોની જોવા મળ્યા હતા અને આથી કહી શકાય કે વિક્રમ અને મમતા સોનીની જોડી લોકોને ખૂબ જ પસંદ આવે છે. એક રાધા અને એક મીરા ફિલ્મમાં વિક્રમ ઠાકોરે એક્શન કરતા જોવા મળ્યા હતા, તે લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું અને આ ફિલ્મ સુપરહિટ ગઈ હતી. તો મિત્રો, આ ફિલ્મની જોરદાર સફળતા બાદ વિક્રમ ઠાકોર એક નવા અને અલગ જ અંદાજમાં નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે. તો મિત્રો, તેમની આવનારી નવી ફિલ્મ સુપરહિટ જશે તેમ આપણે કહી શકીએ. તો મિત્રો, જો તમે વિક્રમ ઠાકોરના આશિક હોય તો તેમની આવનારી નવી ફિલ્મને જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરજો અને જે તેમની નવી ફિલ્મના તમને શું જોવાનું પસંદ આવશે તે કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને શેર કરજો અને વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મ કે ગીત વિશે જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.